યુટ્યુબ ચેનલ Active Banni Breeders સ્વાગત છે મિત્રો. આજે મિત્રો હું તમને એક એવી વસ્તુ બતાવવાનો છું જે હવે ધીરે ધીરે લુપ્ત થતી જાય છે. આમ તો મોટા ભાગે તો થઈ ગઈ છે, પણ તેમ છતાં તમને આજ હું બતાવું મારા વિડીયોના માધ્યમથી. તો મિત્રો આ છે મારું ગામ તળાવ. હાલમાં તમે જોઈ શકો છો સાવ ખાલી છે. અને હું જે જગ્યાએ હાલી રહ્યો છું એ અત્યારે જે તળાવનો સૌથી નીચામાં નીચો ભાગ છે, ઊંડાણમાં જે ભાગ છે એ છે. અને પાણી પાણી હાલમાં નથી તળાવમાં. તો મિત્રો હું જે તમને બતાવવા માંગતો હતો એ તમે સામે જોઈ શકો છો. પહેલાં તમને હું બતાવી દઉં. મિત્રો તમે જોઈ શકો છો આ છે મારા ગામ તળાવની અંદર એક વાવ કહેવાય, કૂવો કહેવાય, દેશી ભાષામાં વાવ કહી છે અમારે અહીંયા. તમે જોઈ આ છે આખી વાવની બનાવટ જૂની છે, ખૂબ વર્ષો પહેલાંની બનાવટ છે. અને મિત્રો આ એક અલગ સ્ટ્રક્ચર છે. મેન તમને બતાવવાનો જે મારો એક વિડીયો બનાવવાનો જે મેન કારણ હતું એ આ છે. પશુને પાણી પાવા માટે જ્યારે અવાડાની સિસ્ટમ નથી, પાણી દરેક જગ્યાએ ન મળતા લાઈનોથી, અત્યારે તો ઘરોઘર પાણી આવી ગયા છે, પરંતુ જ્યારે પાણી નહોતા ઘરોઘર નળકાના માધ્યમથી, એ સમયે મિત્રો જે પશુઓને પાણી પાવાની જે સિસ્ટમ હતી, દેશી ડબ હતી, એ તમને મિત્રો હું બતાવું છું. અને ઢેકુઓ કહેવાય, આખી સિસ્ટમ હું તમને સમજાવું. તો મિત્રો આ છે વાય કૂવો જેને કહી શકાય, ગામના તળાવની અંદર છે. અને મિત્રો આમાં જે પાણી છે એ હાલ તો ખારું થઈ ગયું છે, પરંતુ આ તમને બતાવવા માટે આ એક વિડીયો બનાવ્યો છે. તો મિત્રો જોઈ શકો છો તમે, આ છે આખો એક સિસ્ટમ. જ્યારે મિત્રો ભેંસો પાણી પીવા આવે બપોરના સમયે, ત્યારે જે ભેંસો ભેગો જે માણસ હોય છે એ માણસ અહીંયા એક આખી સિસ્ટમ એક બનાવવામાં આવી. આજે હાલ તમે જે થાંભલો જે તૂટેલ જોઈ શકો છો, એના ઉપર એક લાંબુ લાકડું, એક મોટું ગણો ને કે વરી જેને કહી શકાય, એક એમાં બાંધવામાં આવતી એક ડોલ, અને એ ડોલ રાંધવાના માધ્યમથી બાંધવામાં આવતી. અને નીચેની સાઈડ મિત્રો એક વજનદાર પથ્થર બાંધવામાં આવતો, જેથી જ્યારે પાણી ભરાઈ જાય ત્યારે એને ઊંચું કરવામાં જરાક ખાલી વજન આપો એટલે એ સીધે સીધું ઊંચું થઈ જાય. અને સીધે સીધું એ ડોલ અહીંયા ખાલી કરી આપવાની. અહીંયા ખાલી જેવી કરો એ સીધી પાણી રડી અને સીધું જે એ કૂવો છે એ કૂવાની અંદર જતું રહે. અને કૂવાની અંદર મિત્રો બંને સાઈડ કાણા છે, નાના નાના છિદ્રો છે, એ છિદ્રોમાંથી ડાયરેક્ટ સીધે સીધું પાણી એ આ જે અવાડા જેવી જે રચના બનેલ છે ચારીકોર, જે કૂવાની ચારે બાજુ છે, તો એ અવાડાની અંદર પાણી ભરાઈ જાય વરું. અને આ રીતે મિત્રો ભેંસો ચારે બાજુ ઊભી રહી અને પાણી પી શકે. તો આ છે મિત્રો ઢેકુઓ. હાલ તો આ સિસ્ટમ નીકળી ગઈ છે. તો મિત્રો તમારા એરિયામાં શું કહેવાય છે આ સિસ્ટમને એ થોડુંક સમજાવજો. મિત્રો જે ઢેકુઓનો આખો જે સિસ્ટમ જે સ્ટ્રક્ચર હતું એ તૂટી ગયું છે, હાલમાં નથી, એટલે હું તમને બતાવી નહીં શકું. પરંતુ કદાચ મને ક્યાંયથી ફોટો મળ્યો જૂનો તો હું ગોતી અને લગાડી દઈશ થંબનેલમાં.
બાકી તમે જોઈ શકો છો મિત્રો, આ છે જૂની સિસ્ટમ. હવે તો હાલ તો અવાડા થઈ ગયા એટલે ડાયરેક્ટ એટલી કોઈ મહેનત રહેતી નથી, પરંતુ પહેલાંના સમયમાં મિત્રો માણસોને ખૂબ મહેનત કરવી પડતી નાની નાની વાતો માટે. હવે જરાક વિચાર કરો કે જે માલિકને 100-100 ભેંસો છે, 50-50 ભેંસો છે, એ ભેંસોને પાણી પાવા માટે કેટલી મહેનત કરવી પડે. એકુકી એકુકી ડોલ મિત્રો ઉપાડી ઊંચી કરી કરી અને ખાલી કરવી પડે આમાં, અને ત્યારે એ મિત્રો ભેંસો પાણી પી શકતી. હાલ તો અત્યારે અવાડા ફૂલ ભરેલો એટલે ખાલી મૂકી જ દેવાની હોય છે અવાડા ઉપર, એટલે ખૂબ સહેલું થઈ ગયું છે હાલના સમયમાં. તો જોઈ શકો છો મિત્રો, આ છે આખી ઢેકુવાની સિસ્ટમ. કેવી લાગી તમને જોઈને મને કહેજો. અને તમારા એરિયામાં મિત્રો આ સિસ્ટમને શું કહે છે, ઢેકુઓ કહે છે, કોઈ અલગ વસ્તુ અલગ નામથી બોલાવાય છે, તો એ તમે કમેન્ટમાં જરૂર લખજો. અને હાલમાં પણ ઘણી જગ્યાએ મારા ખ્યાલથી આ સિસ્ટમ છે, રાજસ્થાનમાં કદાચ હશે, અને આપણા ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ જ્યાં પાણીની મળવું બહુ અઘરું છે, હજી સુધી નથી પાણી બરોબર પહોંચ્યું, ત્યાં મિત્રો આવી જે નાની નાની કૂવા છે, વાવું છે, એના અંદર હજી પણ આવી સિસ્ટમ છે મિત્રો. આ છે અમારું ગામ તળાવ. અને હાલમાં મિત્રો તમે એની અંદર આ જે તળાવમાં જે ક્ષાર જે વધી રહ્યો છે એ તમે જોઈ શકો છો. તો મિત્રો એક સમયે આ તળાવમાં એવું હતું કે તમે જરાક ખાલી ખાડો નાનો એવો ખોદો અને નીચેથી મીઠું પાણી નીકળતું, પરંતુ હાલમાં મિત્રો સમય એવો આવી ગયો છે કે હાલ તમે જે પાણી જેટલું પણ જોશો આ દેખાય છે એ બધે બધું ખારું છે. અને જ્યારે ત્યારે મિત્રો આ તળાવમાં પાણી ચોમાસાનું ભરાય છે ત્યારે 2 થી 4 મહિના સુધી પાણી ખાલી રહે છે. બાકી પછી ધીરે ધીરે પાણી પણ ખારું થવા, મતલબ એનો જે સ્વાદ છે એમાં ફેર પડી જાય છે. અને એનું મુખ્ય કારણ મિત્રો એ છે કે આ તળાવમાં જે ખોદકામ કરવામાં આવ્યું એને ઊંડું બનાવવા માટે, એના લીધે જે નીચેનો ક્ષાર હતો એ બધો ઉપર આવ્યો છે, અને એના લીધે જે ગામ તળાવની જે પેલી જે પાણીની જે મીઠાશ હતી એ બધી નીકળી ગઈ છે. અને હાલમાં પૂરેપૂરું જે તળાવ છે એ ખારે જતું રહ્યું છે અને ખાર નીકળે છે જમીનમાંથી. તમે જોઈ શકો છો આ બધો ખાર છે, ક્ષાર છે. એટલે હાલમાં મિત્રો પાણીવાળી તકલીફ થઈ ગઈ છે ગામમાં. જે તળાવમાં પશુઓને પાણી પીવા માટે પહેલાંના સમયમાં જે હતું મીઠું પાણી એ હાલમાં રહ્યું નથી. પહેલાં મિત્રો પશુઓને પાણી પાવા માટે ખાલી નાનો એવો ખાડો ઉનાળામાં કરીએ તો પણ પાણી મીઠું નીકળી આવતું, પણ હાલમાં નથી એવું રહ્યું. હાલમાં બધી જગ્યાએ ક્ષાર થઈ ગયો છે અને એનું મુખ્ય કારણ પણ ગામ લોકોની બેદરકારી છે મિત્રો. જે પંચાયત દ્વારા ગામ તળાવને જે ઊંડું કરવામાં આવ્યું, ખોદવામાં આવ્યું, એના લીધે નીચેથી જે ક્ષાર નીકળ્યો છે અને એના લીધે તળાવને પણ નુકસાન થયું છે. પાણી પણ મિત્રો ક્ષારવાળું થઈ જાય છે સમય જતાં. બાકી જોઈ શકો છો મિત્રો, આ એક બીજો એવો કૂવો છે પાણી માટે, એ પણ હું તમને બતાવું. આના અંદર પણ મિત્રો પાણી હશે કે નહીં આપણે જોઈએ. આ બધું મિત્રો જૂનું બાંધકામ છે, ખૂબ વર્ષો પહેલાંનું છે, તો તમે જોઈ શકો છો.
તો મિત્રો જોઈ શકો છો આ છે પાણી, પણ આ પણ ખારું થઈ ગયું છે. આ એક જૂનો અવાડો બનાવે છે, વર્ષો પહેલાંનો છે મિત્રો, ખૂબ વર્ષો થઈ ગયા આને. કેવો લાગ્યો વિડીયો મિત્રો જોઈ શકો છો. કમેન્ટ સારી એવી કરજો, તમને પસંદ આવ્યો વિડીયો તો.